સાગર ગ્રંથની અંદર મહામતી શ્રી પ્રાણનાથ સ્વામી આ સાગર પાંચમા ઈશ્કની વાત કરી રહ્યા છે કે પાંચમા સાગર પૂરણ ગ્રહેરા ગુજે ગંભીર, કે પ્યાલે ઇશ્ક દરિયાવ કે પીવે અરસ રૂહે ફકીર. કે પાંચમો સાગર એ પ્રેમનો સાગર, પ્રેમની પરિપૂર્ણ હોવાથી ગ્રહણ કે રહસ્યપૂર્ણ તથા ગંભીર છે કે છે. મહામતી શ્રી પ્રાણનાથજી કહે છે કે આ પાંચમા સાગરની અંદર જે પ્રેમનો સાગર છે તે પ્રેમથી પરિપૂર્ણ છે કે છે કે એને ભૌતિક સુખોનો પરિત્યાગ કરવાવાળા એ છે, જે ભૌતિક સુખો છે એનો પરિત્યાગ કરવાવાળા પરમધામના આત્માઓ શ્રી રાજીના આ સાગરની પ્રેમ સુધાનું પાન કરે છે કે છે. જે પરમધામની આત્માઓ છે કે છે એ રાજીનો જે સાગર છે પ્રેમનો, એ પ્રેમ સુધાનું પાન બ્રહ્માત્માઓ કે છે કરી રહ્યા છે. ઈસ રસકો એ સાગર પૂર્ણ જુગલ કિચોર, એ દરિયા સુખ પાંચમાં લહેરી આવત અતિ જોર. કે આ સાગર યુગલ કિશોર શ્રી રાજ શ્યામાજીના પ્રેમ રસથી પરિપૂર્ણ છે કે છે કે જે આ પાંચમો સાગર છે ને એ સાગર કે છે યુગલ કિશોરનો સાગર છે, શ્રી રાજ શ્યામાજીના પ્રેમથી પરિપૂર્ણ સાગર છે કે છે કે આ પાંચમા સુખ સાગરથી પ્રેમનો તરંગો નીકળા નીકળતા રહે છે કે જે આ પાંચમા જે સુખ સાગર છે એ સુખ સાગરની અંદરથી જે પ્રેમમય જે તરંગો છે એ તરંગો નીકળતા રહે છે. કે અતિ સુખ બડી રૂહ કો ઈસક તરંગ એ અનંત અને મુખ મીઠી અપની રૂહ કો રસ રસના પિલાવત. કે આ સાગરથી શ્રી શ્યામાજી અપાર સુખનો અનુભવ કરે છે કે છે કે આ સાગર આ સાગરથી પ્રેમના સાગરથી શ્રી શ્યામા મહારાણી જે છે એ અપાર સુખોનો અનુભવ કરી રહ્યા છે. એમાં પ્રેમની અનંત લહેરો કે છે ઉઠે છે. એ પ્રેમનો સાગર છે એટલે કહે છે કે પ્રેમની અનંત લહેરો ઉઠતી રહે છે. શ્રી શ્યામાજી પોતાના આત્માઓને મધુર વાણીથી પ્રેમનું પાન કરાવી રહ્યા છે કે છે જે પરમધામની અંદર જે શ્યામા મહારાણી છે એ પોતાના બ્રહ્મ આત્માઓ છે એ બ્રહ્મ આત્માઓને મધુર વાણીથી પ્રેમ રસનું પાન કરાવી રહ્યા છે. કે હેત કર એ તે રૂહન કી પ્યારે સો બાત સુનત સોહે બસત સુંદર લેકે મુખ સામી બાત બોલત. કે શ્રી શ્યામાજી બ્રહ્મ આત્માઓની વાતો પ્રેમપૂર્વક સાંભળે છે કે છે કે પરમધામની અંદર શ્યામા મહારાણી કે જે બ્રહ્માત્માઓની જે વાતો છે કે છે એ વાતો પ્રેમપૂર્વક સાંભળે છે અને તેમના વસનોને હૃદયમાં પણ ધારણ કરે છે. સ્વયં શ્યામા મહારાણી જે બ્રહ્માત્માઓ વાતો કરતા હોય એ વાતો કે છે શ્યામા મહારાણી હૃદયની અંદર એના વસનો છે એ વસનો હૃદયની અંદર ધારણ કરે છે, તેમને પ્રત્યુત્તર પણ આપે છે, તેમને જવાબ પણ બધોય શ્યામા મહારાણી પોતે આપી રહ્યા છે. કે નેનો નેન મિલાય કે રસ રસિત આગ આપને અંગ રૂહ કે જાન કે નેહ નયે નયે ઉપજાવત. કે બ્રહ્મ અંગનાઓના જે નેત્રો પોત પોતાના નેત્રો મેળવી અને અમૃત રસ સેવન કરે છે કે છે. બ્રહ્મ આત્માઓનો જે નેત્ર છે એ નેત્ર એકાબીજા મિલાવી રહ્યા છે અને નેત્રો મિલાવી અને અમૃત રસનું સિંચન પણ કરે છે. કે બ્રહ્મ આત્માઓ પોતાની અંગના જાણી અને એમના હૃદયનો પ્રેમ નવા નવા ભાવો પણ પ્રગટ કરે છે. કે છે જે બ્રહ્મ આત્માઓ છે એ પોતાની શ્યામાજીની અંગનાઓ છે એવું જાણી અને તે હૃદયના પ્રેમના નવા નવા ભાવો પણ પ્રગટ કરે છે. કે સુખ કેતે કહું શ્યામાજી કે હક સુખ બિના હિસાબ, એ સુખ સોઈ જાનહી જોહે પિયે ઈસ સાકી શરાબ. કે શ્રી શ્યામાજી દ્વારા પ્રાપ્ત થતા હતા અપાર સુખોનું વર્ણન કેવી રીતે કરવું કે છે કે શ્યામાજી દ્વારા જે સુખ પ્રાપ્ત થતું હતું એ એની હું કેવી રીતે કે સુખનું વર્ણન કરું કે છે. મહામતી કહે છે કે શ્રી રાજજી પાસેથી પ્રાપ્ત સુખ તો અતિ પણ અનહદ છે કે છે. શ્યામાજી પાસે તો સુખ મળે છે બધી બ્રહ્માત્માઓને, પણ જે કે છે શ્રી રાજજી પાસે જે સુખ છે એ તો અનહદ સુખ છે, બહુ સુખ છે કે છે. અહીંયા સુખની કોઈ વ્યાખ્યા થતી નથી કે છે. એ તો આપના સુખોને જ જાણે છે કે છે. એ આત્મા તો એના સુખોને જાણે છે કે જે એમની પાસેની શાશ્વત પ્રેમનું સુધાપાન કરે છે. કે બ્રહ્માત્માઓ છે એ એમની પાસે જે પ્રેમનું સુધાનું પાન કરી રહ્યા છે કે છે કે રસ ભરી અતિ રસના અતિ મીઠી વલ્લભ બાન, એ સુખ કહ્યો ન જાવી જો સુખ દેખે જુબાન. કે પ્રિયતમ ધણીની વાણી રસપૂર્ણ છે. સ્વયં શ્રી રાજજી મહારાજની જે વાણી છે, જે પ્રિયતમની વાણી છે એ કહે છે રસ ભરે છે, તેઓ અતિ મધુર બોલે છે કે છે.
અને તેઓ પોતાના વચનોથી જે સુખ આપે છે તે શબ્દો દ્વારા વ્યક્ત કરી શકાતું નથી. જે કાંઈ વચનો આપે છે એ વચન તે પૂરા કરે છે કે છે, એટલે તે શબ્દો દ્વારા જે વ્યક્ત કરી શકાતું નથી કે છે. કે સુખ મીઠી બાણ કે હક દેથે કર પ્યાર, જો હે માસુક દેથે આછી કો એક તન આઈ કો આય. કે શ્રી રાજજી પોતાની મધુર વાણીનું અપાર સુખ પ્રેમપૂર્વક આપે છે કે છે. રાજી મહારાજ પોતાની જે મધુર વાણી છે કે છે એ વાણીનું છે સુખ છે એ પ્રેમપૂર્વક આપે છે. પ્રિયતમ ધણી શ્રી શ્યામાજીને એ અપાર સુખ આપે છે કે છે કે પ્રિયતમ ધણી જે શ્યામાજી છે એ શ્યામાજીને પણ અપાર સુખ આપી રહ્યા છે. તેવો સુખ શ્રી શ્યામાજી પણ બ્રહ્મ આત્માઓને આપે છે. હવે જે રાજી મહારાજ છે એ શ્યામાજી મહારાણીને સુખ આપે છે અને શ્યામાજી મહારાણી છે એ બ્રહ્મ આત્માઓને પણ સુખ આપે છે. ત્રણેય અરસપરસ પોતાનું સુખ આપી રહ્યા છે. કે નેન રસીલે રંગ ભરે પ્રેમ પ્રીતમ ભીંગલ, દેથે સબ હેત સુખ શુભ રહેત રહેત રૂહ કે દિલ. કે શ્રી રાજજીના નેત્રો પ્રેમપૂર્વક પરિપૂર્ણ છે કે છે. જે રાજીના નેત્ર છે કે છે એ નેત્ર પરિપૂર્ણ છે અને તેમાં પ્રેમ પણ પ્રીત ઓતપોત છે કે છે. એ નેત્રની અંદર જે પ્રેમ છે એ પ્રીતે એ કે છે એ પ્રેમ ઓતપોત છે કે છે. જ્યારે તેઓ પ્રેમપૂર્વક સુખ પ્રદાન કરે છે કે છે કે જ્યારે તેઓ પ્રેમપૂર્વક સુખને પ્રદાન કરે છે ત્યારે એ સુખ બ્રહ્મ આત્માઓના હૃદયને ઊંડાઈ સુધી પહોંચાડી દે છે કે છે. જે બ્રહ્મ આત્મા બ્રહ્મ જે સુખ બ્રહ્મ આત્માઓના હૃદયની અંદર કે ઊંડો ઊંડો એ એ પોતે ઉતારી દે છે કે છે, એ પ્રેમને કે છે. કે ઇશ્ક પ્યાલા રંગ રસ કા જબ દેત નૈન મરોર, ફૂલ પહોંચે પહોંચે તાલુ રૂહ કે કાયમ સડાવે હોત જોર. કે જ્યારે શ્રી રાજી પોતાના નેત્રોને કટાક્ષથી પ્રેમ રસનો પ્યાલો ભરીને આપે છે કે છે, અને ત્યારે પ્રેમ મદ જ બ્રહ્માત્માઓ મસ્તીમાં પહોંચી જાય છે, તેથી તેમાં અખંડ મસ્તી વ્યાપી જાય છે કે છે. કે છે કે રાજી મહારાજ પોતાના નેત્ર કટાક્ષનો પ્રેમ પ્યાલો જ્યારે બ્રહ્માત્માઓને આપે છે ને ત્યારે બ્રહ્માત્માઓ કહે છે મસ્તીમાં પહોંચી જાય છે કે છે.
અને તે અખંડ મસ્તી વ્યાપી જાય છે. કે જે સુખ અખંડ સ્વરૂપ કે જે સુખ છે એ અખંડ સ્વરૂપ કે કે સુખ અખંડ રસાલ કે સુખ મીઠી જુબાન કે પ્યાલે દેત રસલાલ. કે શ્રી રાજીના અંગોમાં તથા તેમના પ્રેમના અપાર સુખ છે કે છે કે જે રાજીના અંગો છે ને એમાં અખંડ સુખ પ્રેમ અપરંપાર છે કે છે. આ જ રીતે તેઓ પોતાની મધુર વાણીથી પ્યાલા ભરી ભરી અને બ્રહ્માત્માઓને પ્રેમ સુધાનું પાન કરાવી રહ્યા છે અને તેમને તરબોર કરી દે છે કે પ્રેમની અંદર બ્રહ્માત્માઓને તરબોર કરે છે. આવો પ્રેમ પરમધામની અંદર એ અખંડ સુખનો પ્રેમ રાજી મહારાજ પોતે આપી રહ્યા છે કે સુખ અમૃત સિસત જો હે રોપ સિસત બનમારી ઇન વિધ નૈનો સિત સિસત રૂહ કયો ન લેવે ગુલારી. કે જેમ માળી છોડને પાણી સીંચે છે ને તેમ જ શ્રી રાજજી પોતાના આત્માઓને અમૃત રસ સીંચે છે કે છે કે જે તેઓ પોતાના નયનોથી અને જ્યારે આ પ્રકારે પ્રેમનું સિંચન કરે છે, સ્વયં કે છે રાજી મહારાજ પોતાના નયનોથી કે છે પ્રેમનું સિંચન કરી રહ્યા છે, ત્યારે આત્માઓ પ્રેમથી મસ્તીમાં લાલઘુમ કેમ ન થાય? ત્યારે એમની આત્માઓ છે એમની મસ્તી હોય તો કે છે એ મસ્તીની અંદર એ કેમ લાલઘુમ ન થાય? એ નેત્ર તો લાલઘુમ થઈ જતા હોય છે કે છે કે જો કુશ બોલે રૂહ મુખથી સોહે નિકે સુને હક કાન એ એચા મીઠા જવાબ દેહી તોય દેહી કોઈ ના સુખ ઇન સમાન. કે બ્રહ્માત્માઓ પોતાના મુખથી જે કાંઈ બોલે છે તે શ્રી રાજ્ય ધ્યાનપૂર્વક સાંભળે છે કે છે જે કાંઈ બ્રહ્માત્માઓ બોલે છે ને એ રાજ્ય મારા ધ્યાનપૂર્વક કે સાંભળે છે અને પછી તેમને તેવા એવા જ મધુર સર્વે ઉત્તર આપે છે. એ જે બ્રહ્માત્માઓ જે કાંઈ વસ્તુ કહે છે ને એ રાજ્ય મહારાજ એનો ઉત્તર પણ મધુરથી જ આપે છે કહે છે. અને મધુર ઉત્તર આપે છે એ કે તેમના સમાન બીજું કોઈ સુખ જ હોતું નથી કે છે. એ મધુર જે સુખ આપે છે, સવાલ જવાબ આપે છે, એના જીવા સિવાય બીજું કોઈ એવું સુખ પરમધામની અંદર નથી કે એવું સુખ આપણને રાજી મહારાજ આપે છે કે અરસ પરસ સુખ દેવી નહીં ઇન સુખ કોઈ પાર, કે રસ ઈસક સાગર કો અરસ રૂહે પીવે બાર બાર.
કે આ આ રીતે શ્રી રાજજી અને બ્રહ્માત્માઓ અરસ પરસ આદાન પ્રદાન કરે છે કે છે. અને આ સુખોનો કોઈ પાર નથી પરમધામની અંદર. બ્રહ્મ આત્માઓ જ પ્રેમ સાગરના આ રસમાં વાર વાર ઘૂંટડા પીવે છે કે છે કે આ જે બ્રહ્માત્માઓ છે પરમધામની, એ બ્રહ્માત્માઓ પ્રેમ સાગરના ઘૂંટડા જે છે એ વારે વારે ઘૂંટડા પીવે છે કે રાજ શ્યામાજી, રાજ શ્યામાજી, રાજ શ્યામાજી, રાજ શ્યામાજી. આવી રીતે ધીરે ધીરે પરમધામની અંદર બ્રહ્માત્માઓ એ રસના ઘૂંટડા પ્રેમના પી રહ્યા છે. કે એક સુખ સાગર પાંચમા, ઈસક સાગર દિલ હક, અને પહેલે ચાર દેખે સાગર કોઈના હક દિલ માફક. કે આ પાંચમો સાગર શ્રી રાજીના હૃદયના પ્રેમનો સાગર છે કે છે કે રાજીનું હૃદય છે એ પાંચમો સાગર છે ને એ રાજીનું હૃદય છે. આનાથી પહેલા બીજા ચાર સાગરોનું કે છે વર્ણન કર્યું છે, પરંતુ આ સાગર સરખો બીજો કોઈ સાગર નથી. કે રાજી મહારાજના હૃદય છે, જે હૃદયનો જે સાગર છે એવો સાગર જેવો બીજો કોઈ સાગર નથી કે છે. અને હકે તોય ખેલ દેખાયા બેવરા તાહે ઈસક, ક્યો ન દેખો પટ ખોલ કે નજર ખોલી હે હક. કે હે આત્મા, હવે આત્માને રાજી મહારાજ કહે છે કે શ્રી રાજીએ કે હે આત્મા, શ્રી રાજીએ તને પ્રેમનું વિવરણ સમજાવવા માટે જ આ ખેલ બતાવ્યો છે કે છે કે હે આત્માઓ, તમને આ જે ખેલ બતાવ્યો છે એનું પ્રેમનું વિવરણ કરવા માટે જ બતાવ્યો છે. તેઓએ તાતમ જ્ઞાન દ્વારા તારી દ્રષ્ટિ કેમ ખોલતી નથી? કે હે આત્મા, આ તાતમ જ્ઞાન તને આપ્યું છે છતાંય તારી દ્રષ્ટિ કેમ ખુલતી નથી? હવે તું પોતાના અંતરપટ ખોલીને કેમ નથી જોતો? હે આત્મા, કે તારો અંતરપટ કેમ નથી ખોલતો અને તું અંતર ઉઘાડીને કેમ જોતો નથી? ઈન ઠોર બેઠે દેખાયા સાહિબ હક બુજરક પેઠ હક દિલ બિસ્મે પી પી પ્યાલે ઈસક. શ્રી રાજ્ય મૂલ મિલાવવામાં બેસાડી અને આ ખેલના માધ્યમથી પોતાની શ્રેષ્ઠતા પ્રભુતા દર્શન કરાવી રહ્યા છે કે છે કે આ ખેલની અંદર બેસાડીને રાજી મહારાજ પોતાની શ્રેષ્ઠતાપૂર્વક પોતાનું પ્રભુતાનું દર્શન કરાવે છે. એટલા માટે હે આત્મા, તેમના હૃદયમાં પ્રેમ કરી અને તેમને પ્રેમ સુધાનું પાન કર. હે આત્મા, તું પ્રેમ કરી લે ધણીને કહે છે કે તું હક કહ્યા અરસ અપના ઈશક દિલ મોમીન, સો ઈશક કરે જાહેર દિલ બેઠ હક કે તન. એટલા માટે શ્રી રાજ્ય બ્રહ્મ આત્માઓના પ્રેમનું પૂર્ણ હૃદયને પોતાનું પરમધામ બનાવ્યું છે કે છે કે સુંદર સાથજી, શ્રી રાજજીએ બ્રહ્મ આત્માનું જે પ્રેમપૂર્ણ હૃદય છે એ પોતાનું પરમધામ બનાવી દીધું. આ હૃદયને પરમધામ બનાવી દીધું છે કે છે. આથી હવે તે જ બ્રહ્મ આત્માઓ ધામધણીના હૃદયમાં પ્રવેશ કરી અને તેમનો પ્રેમ પ્રગટ કરી રહ્યા છે કે બ્રહ્મ આત્માઓ હૃદયની અંદર પ્રવેશ કરે છે અને પ્રેમ પ્રગટ કરી રહ્યા છે. કે ઈશક ગુજ હે દિલ હક કા સો કરે જાહેર માહે ખિલવંત, સો ખિલવંત લાય ઈત આશિક કરી ઇસકે જાહેર નયામત. કે શ્રી રાજજી પોતાના હૃદયમાં આવેલા પ્રેમના ગુણ રહસ્યો મૂલ મિલાવાની અંદર પ્રગટ કરી રહ્યા છે. કે રાજજી મહારાજે કીધું હતું ને કે હું સ્વયં પોતે આવે અને મૂલ મિલાવવાના જે ગુણ રહસ્યો છે એ પોતે પ્રગટ કરીશ. તો આજે આ પ્રેમ સાગરની અંદર મૂલ મિલાવાની અંદર પ્રગટ કરે છે એ વાણીને. તે જ મૂલ મિલાવાને પોતાના હૃદયમાં ધારણ કરી અને બ્રહ્મ આત્માઓને આ જગતમાં આવ્યા છે ને અને એને પરમધામની અમૂલ્ય નિધિ સ્વરૂપ પ્રેમને પ્રગટ કરી રહ્યા છે કે હે બ્રહ્માત્માઓ, જ્યાં પરમધામની અમૂલ્ય જે નિધિ છે એ નિધિને હું પ્રગટ કરી રહ્યો છું. તો કહે છે તમે પ્યાલા ભરી ભરી અને આ પ્રેમના રસ તમે ઘૂંટડે ઘૂંટડે પીવો. ઈત દુનિયા કો ચૌદે તબક મેં એકદમ ઉઠતી જે, તો જો હક સહુર કર દેખીએ તો સબ વાસ્તે ઈસક કે. કે આ ચૌદે લોકમાં જો અમે એક પણ શ્વાસ લઈ રહ્યા છીએ ને તો તે પ્રેમને માટે જ છે કે છે. કે આ ચૌદ લોકની અંદર જો શ્વાસ જેટલો લઈ છે ને જેટલા એટલા શ્વાસ બધા પ્રેમ માટે લઈ છે કે છે. અને શ્રી રાજજીએ આપેલ તારતમ જ્ઞાન પણ વિચાર કરવાની આ તરત જ સમજાઈ જાય છે કે છે. કે શ્રી રાજજીએ આપણે તારતમ જ્ઞાન દ્વારા જે વિચાર કરીએ ને તો આ બધી વાતો આપણને સમજાઈ જાય છે. એ ઈશક સબ હક કા અને અસલ હાદી રૂહ રૂહ સો એ અરસ દિલ જાને મોમિન જો હક કી બાઈ બાહેદત મો. કે આ સમગ્ર પ્રેમ શ્રી રાજીનો છે કે છે. કે આ જેટલો વિશ્વ જગતની અંદર પ્રેમ છે એ પ્રેમ બધો રાજીનો છે કે છે. એવો તેવો શ્રી શ્યામાજી તથા બ્રહ્માત્માઓ એ પ્રેમ આપી રહ્યા છે. એ કહે છે શ્યામાજીને અને બ્રહ્માત્માઓને બંનેને રાજી મહારાજ પોતે પ્રેમ આપી રહ્યા છે અને ધામ હૃદયમાં બ્રહ્મ આત્માઓ જ આ રહસ્યને સમજી શકે છે. કે આ પ્રેમનું જે રહસ્ય છે એ બ્રહ્માત્માઓ જ સમજી શકે છે, જેમનું મૂળ સ્વરૂપ પર આત્મા મૂલ મિલાવવામાં બિરાજમાન છે કે છે. એ કિયા એહી તે વાસ્તે તુમારે દિલ ઉપજાયા એ એ ખેલ મેં દેખે જુદે હોયે લેને મેરા ઈશક સ્નેહ.
કે શ્રી રાજીએ બ્રહ્મ આત્માઓને આજ કહ્યું કે છે કે હે આત્માઓ, આ તો પ્રેમના કારણે જ તમને જગતનો ખેલ દેખાડ્યો છે, કે પ્રેમના કારણથી જ તમને જગતનો ખેલ હે આત્માઓ તમને મેં બતાડ્યો છે અને તમારા હૃદયમાં પણ તેને જોવાની ઈચ્છા ઉત્પન્ન કરાવી છે. કે છે કે આ હૃદયની અંદર તમે જોવાની ઈચ્છા ઉત્પન્ન કરાવી છે, તો મારા પ્રેમ અને સ્નેહનો અનુભવ કરવા માટે જ તમે મારાથી દૂર થઈ આ ખેલ જોઈ રહ્યા છો. કે છે હે બ્રહ્માત્માઓ, તમે મારાથી દૂર થઈ અને આ ખેલને તમે જોઈ રહ્યા છો. એ ઈસક સાગર અપાર છે કે છે, અને વાર ન પાયે પાર, એ લહેરી ઈસક સાગર કી હક દેવે સુહાગીન નાર. કે ખરેખર તો પ્રેમનું આ સાગર અપાર જ છે કે છે. એ સાગર પ્રેમ પ્રેમને પ્રેમમયનો સાગર છે. શ્રી રાજી પોતાના સુહાગીને આત્માઓને માટે જ એ પ્રેમ સાગરની લહેરોનું સુખ આપી રહ્યા છે કે છે. સ્વયં શ્રી રાજી પોતાની જે સુહાગીન આત્મા છે, એ બ્રહ્માત્માઓ જે સુંદર સાથ છે એને એને જ કે છે આ લહેરનું સુખ આપી રહ્યા છે. જો હક તો હે અનંત ખોલાવહી તો આવે હક લજત, ઓર બડે સુખ કે અરસ કે પર હે નિપટ બડી નિયામત. જ્યારે શ્રી રાજી તમારી અંદર દ્રષ્ટિ ખોલશે ત્યારે જ તમને તેમનો આનંદ પ્રાપ્ત થઈ શકશે કે છે. જ્યારે રાજી તમારી અંતરની દ્રષ્ટિ ખોલશે ને ત્યારે તમને આનંદનો પ્રેમ પ્રાપ્ત થશે. હે બ્રહ્માત્માઓ, કે છે જો પરમધામમાં બીજા અપાર પણ સુખો છે કે છે, તો પણ આ પ્રેમ બધાથી મોટી અમૂલ્ય નિધિ છે. પરમધામની અંદર તો ઘણા સુખો છે, બહુ સુખ છે, પણ કે છે જે આ પ્રેમ છે ને રાજીનો એ અમૂલ્ય નિધિ છે આપણી કે છે, એ અમૂલ્ય મૂલ્યવાન એ પ્રેમ છે કે છે. એટલે કે છે મહામતી કહે છે કે લહેરી ઈસક સાગર કી જો તું લેવે રૂહ ઇન તો તું દેખે સુખ ઈસક કે એ હોય ના બિના નિસબંધ. કે હે આત્મા, જો તું પ્રેમ સાગરની લહેરની અહીં પ્રાપ્ત કરવા ઈચ્છે છે તો જ પ્રેમના આનંદનો અનુભવ કર. તો જે પ્રેમનો સાગર છે એની લહેરને તું પ્રાપ્ત કરવા ઈચ્છતી હોય ને તો કહે છે તું આનંદનો અનુભવ કર, પરંતુ એ તો પૂર્વ સંબંધ વિના પ્રાપ્ત થતો નથી. કે હે બ્રહ્માત્માઓ, જો ધણી સાથે પૂર્વનો સંબંધ હોય તો જ આ પ્રેમ પ્રગટ થાય છે, તો જ આ કે સંબંધ વિના આપણને કાંઈ પ્રાપ્ત થતું નથી. આવી રીતે મહામતી શ્રી પ્રાણનાથ સ્વામી આપણને પ્રેમનો સંદેશો આપી રહ્યા છે અને એ પ્રેમની અંદર હે સુંદર સાજી આપણે ડૂબી જવાનું છે.
અને પ્યાલા ભરી ભરીને આપણે પ્રેમને અમીરસ અમૃત કરીને પીવાનું છે. આવી રીતે મહામતી શ્રી પ્રાણનાથજી આપણને કહી રહ્યા છે. બોલો શ્રી પ્રાણનાથ પ્યારે કી જય.